ગુજરાતના એક એક ગુજરાતીના જે પ્રશ્નો છે જે તકલીફ છે સમસ્યાઓ છે જે સરકારનો ઘેર વહીવટ ભ્રષ્ટાચાર છે અને એના કારણે જે પ્રજા ત્રસ છે એના અવાજને બુલંદ કરવા માટે એના પ્રશ્નોને વાચા આપવા માટે એને માટેની લડત લડવા માટે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આઠમી સપ્ટેમ્બરના રોજ ગાંધીનગર ખાતે જન સત્યાગ્રહ કાર્યક્રમની જાહેરાત કરવામાં આવી હતી પણ આજે જે પરિસ્થિતિ છે આખા ગુજરાતમાં ચારે તરફ ભારે વરસાદ વરસી રહ્યો છે અનેક જગ્યાએ પૂરની સ્થિતિ છે લોકોનું જીવન ધોરણ અત્યારે પ્રભાવિત થયું છે એ સંજોગોને ધ્યાનમાં રાખીને આવતીકાલે જન સત્યાગ્રહનો કાર્યક્રમ મોકૂફ નક્કી કરવામાં છે ખાસ કરીને ગુજરાતના યુવાનો રોજગાર માટે સંઘર્ષ કરી રહ્યા છે સમાન કામ સમાન વેતનનો અધિકારની લડાઈ ચાલી રહી છે મહિલાઓ પર અત્યાચાર વધી રહ્યા છે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથડી રહી છે અને બીજી તરફ ખેડૂતો આર્થિક રીતે પાયમાલ છે નાના વેપારીઓના પ્રશ્નો છે જળ જંગલ જમીનના પ્રશ્નો છે આ બધા જ મુદ્દાઓને લઈ અને આ સત્યાગ્રહનું આયોજન કરવામાં આવ્યું હતું પણ જે પરિસ્થિતિ વરસાદી માહોલને કારણે થઈ છે ત્યારે અમે આ મુદ્દાઓને લઈને લોકો માટે લડવા કટિબદ્ધ છીએ અને આવનારા દિવસોમાં પણ ફરી જન સત્યાગ્રહ લઈ અને આવીશું પણ હાલની વરસાદી માહોલને પરિસ્થિતિને ધ્યાનમાં રાખી હું કોંગ્રેસના તમામ કાર્યકરોને વિનંતી કરું છું ત્યાં તમારી આસપાસ જ્યાં પણ કોઈ વરસાદથી પ્રભાવિત વિસ્તારો હોય પરિવારો હોય ત્યાં તંત્રને ને જનતાને મદદરૂપ થવા માટે પ્રયત્નશીલ રહેજો ખડેપગે હાજર રહેજો અને એ સ્થિતિ મુજબ આપણે આવતીકાલનો કાર્યક્રમ મોકૂફ રાખીએ છીએ ને આ સત્યાગ્રહ કાર્યક્રમ આવનારા દિવસોમાં ફરીથી લઈને આવવા માટે અમે કટિબદ્ધ છીએ